ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. 12મા અધ્યાયની શરૂઆતમાં અર્જુને સગુણ સાકાર અને નિર્ગુણ નિરાકાર આ બંને ઉપાસનામાં શ્રેષ્ઠ ઉપાસના કઈ એ પ્રશ્ન કરેલો. પ્રત્યુત્તરમાં ભગવાને સગુણ સાકારની ઉપાસનાની શ્રેષ્ઠતાનું વર્ણન 12મા અધ્યાય ભક્તિયોગ અંતર્ગત કર્યું. હવે નિર્ગુણ નિરાકારની ઉપાસનાનું વર્ણન કરતા આ ઉપાસનાનું મુખ્ય વિઘ્ન દેહાભિમાનને દૂર કરવા માટે 13મા અધ્યાયનો પ્રારંભ કરતા ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ ઇદં શરીરમ કૌંતેય ક્ષેત્રમિત્યભિધીયતે એતદ્યો વેત્તિ તમ પ્રાહુ ક્ષેત્રજ્ઞ ઇતિ તદ્વિદ. હે કૌંતેય, આ શરીરને ક્ષેત્ર કહેવાય છે અને તેને જે જાણે છે તેને ક્ષેત્રજ્ઞ કહે છે. અહીં અધ્યાયની શરૂઆત થઈ રહી છે શરીરથી. શરીરને અહીં ખેતર તરીકે દર્શાવતા ક્ષેત્ર કહ્યું છે. ખેતરની માફક આ ક્ષેત્રમાં પુણ્ય અને પાપ વાવી અને લણી શકાય છે. તેથી આ શરીરરૂપી ખેતર આપણા માટે ખૂબ જ મહત્વનું છે અને જે આ ક્ષેત્રને જાણે છે તેને ક્ષેત્રજ્ઞ કહે છે. બીજી રીતે વિચારીએ તો જ્યાંથી બંધન થાય છે તે બંધનને ખોલવાથી જ મુક્તિ થાય છે. એવી જ રીતે આ શરીર દ્વારા જ અહંતા મમતાને કારણે બંધન થાય છે અને જો આ અહંતા મમતાનો વિચ્છેદ થઈ જાય તો આ શરીર દ્વારા જ પરમાત્માને પ્રાપ્ત કરવા સુગમ બને છે. વળી આગળ કહે છે, ક્ષેત્રજ્ઞં ચાપી મામ વિદ્ધિ સર્વક્ષેત્રેષુ ભારત ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયોર્જ્ઞાનમ યતજ્ઞાનમ મતમ મમ. હે ભારત, તું મને બધા ક્ષેત્રોમાં ક્ષેત્રજ્ઞ તરીકે જાણ. જે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જ્ઞાન છે તેને જ હું જ્ઞાન ગણું છું. આ શ્લોકમાં ક્ષેત્રને બહુવચનમાં પ્રયુક્ત કર્યું છે, તેથી ક્ષેત્રો ઘણા છે, પરંતુ બધા ક્ષેત્રોમાં રહીને ક્ષેત્રોને જાણનારો ક્ષેત્રજ્ઞ હું પરમાત્મા છું અને ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે તે જ ખરું જ્ઞાન છે તેવું મારું માનવું છે.
અહીં શરીરો ભિન્ન છે. શરીરમાં વસતો જીવાત્મા, જે જીવ બ્રહ્મના ઐક્યના જ્ઞાનથી દૂર છે, તે ભિન્ન શરીરોમાં ભિન્ન ભિન્ન છે. પરંતુ પરમાત્મા જે સુખ દુઃખથી મુક્ત સર્વજ્ઞ છે, તે ક્ષેત્રજ્ઞ મૂક સાક્ષી રૂપે રહે છે. અને આગળ જે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞનું જ્ઞાન એ જ ખરું જ્ઞાન છે એ બતાવતા ભગવાન કદાચ કહેવા માગે છે કે માત્ર શરીર જ્ઞાન કે કોરું આત્મજ્ઞાન નહીં, બલકે શરીરની ઉપેક્ષા કર્યા વિના આ લોક અને પરલોકને સુધારનારું જે જ્ઞાન છે એ જ ખરું જ્ઞાન છે. આ જ વિષયને આગળ વધારતા ભગવાન આગળ કહે છે, તત્ક્ષેત્રમ યચ્ચ યાદૃક્ ચ યદ્વિકારી યતશ્ચ યત સ ચ યો યત પ્રભાવશ્ચ તત્સમાસેન મે શૃણુ. તે ક્ષેત્ર અને તેનું સ્વરૂપ શું છે, તેના વિકારો ક્યાં અને ક્યાંથી આવે છે, વળી તે ક્ષેત્રજ્ઞ કોણ છે, તેમજ તેની શક્તિઓ શી છે, એ બધું તું મારી પાસેથી ટૂંકમાં સાંભળ. આ શ્લોકમાં ભગવાન ક્ષેત્રના વિષયમાં ચાર અને ક્ષેત્રજ્ઞના વિષયમાં બે બાબતો, સ્વરૂપ અને પ્રભાવ સાંભળવાની આજ્ઞા આપે છે અને તેનું વિસ્તારથી વર્ણન કરતા કહે છે, ઋષિભિર્બહુધા ગીતમ છંદોભિર્વિવિધે પૃથક બ્રહ્મસૂત્રપદેશ્ચૈવ હેતુમદ્ભિર્વિનિશ્ચિતે. ઋષિઓ દ્વારા ઘણી રીતે ગવાયેલું, વેદોના જુદા જુદા મંત્રો દ્વારા કહેલું, બ્રહ્મસૂત્રના યુક્તિયુક્ત પદોથી નિશ્ચિત થયેલું ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જ્ઞાન છે. શરીર, જીવાત્મા અને પરમાત્મા આ ત્રિપુટીનું જ્ઞાન અનેક ઋષિઓએ વારંવાર ગાયું છે. ઋષિઓનો માર્ગ સંતુલિત છે. તેમાં કોરો આત્મવાદ કે કોરો દેહવાદ નથી, પરંતુ બંનેનું સંતુલન છે. આવી જ રીતે વેદ મંત્રો દ્વારા પણ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના જ્ઞાનને વારંવાર કહેવામાં આવ્યું છે તથા બ્રહ્મસૂત્રોમાં પદો દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પણ આ વાતનું સમર્થન થયેલું છે. એવું ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના જ્ઞાનની વાત આપણે આગળ કરીશું. આજે બસ આટલું જ. હરિ ઓમ.